હું ગોપાલ કે પ્રજાપતિ, મારી ઉંમર સાઠ વર્ષ છે. મારે હિપ રિપ્લેસમેન્ટ આવ્યા એટલે બે ગોળા મારે સુકાઈ ગયા. સતત મને દુખાવો થયો એટલે મેં અમદાવાદ ડૉક્ટર પાસે ગયો. ડૉક્ટરને મેં બતાવ્યું એ કે તમારે બે બાજુના ગોળા સુકાઈ ગયા છે, તમે ઓપરેશન તમારે કરાવવા પડશે. એટલે મેં પહેલાં પગનું ઓપરેશન અમદાવાદ એક ડૉક્ટર પાસે કરાયું. એ ડોક ઓપરેશન કરાયા પછી બીજા પગનું ઓપરેશન મેં ડૉક્ટર સૌમિલ માંડલિયા સાહેબ પાસે કરાયું. મારે બે પગના ઓપરેશન થઈ ગયા, પણ જે પહેલાં મેં ઓપરેશન કરાયું એની કરતાં ડૉક્ટર સૌમિલ માંડલિયા સાહેબ પાસે કરાયું એ પરફેક્ટ અને સો ટકા રિઝલ્ટ છે. અત્યારે હું ખુશીથી ચાલી શકું છું, બેઠી શકું છું અને અત્યારે પરોઠીવાળીને તો બેસી શકું છું, પણ ઉભડા પગે બેસી શકું છું. અને અત્યારે એક હજાર પગથિયા મા ચામુંડા માના ચોટીલા ઉપર ચડી અને દર્શન કરવા હોય તોય હું કરી શકું છું. મારે અત્યારે હાવ નોર્મલ થઈ ગયો છું અને દસ કિલોમીટર ચાલીને જવું હોય તો ચાલી શકું છું. એટલે કોઈ પણ હાડકાનો દુખાવો હોય તો તમારે અમદાવાદની અંદર ડૉક્ટર સૌમિલ માંડલિયા સાહેબ પાસે તમે બતાવી ઓપરેશન કરાવો તો સો ટકા તમને રિઝલ્ટ મળશે એવી હું આપ સર્વને ખાતરી આપું છું. બસ.